આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.
હવે ચાલુ થઈ ગયું છે. શું કહેવાય, આ ફરવાનું સ્થળ નજીક આવ્યું છે. તરસ બહુ લાગી છે, તેથી બે ત્રણ પાણીના બોટલ લઈ લો અને પડીકા લઈ લો.
બોટલ લઈ લો ને. મારે પાણી એકલું નહીં, મારે ચા ને બધું ભૂલ પીવું છે.
ચા તો હવે
હા, હોટલ આવી છે. અરે ચા પી લઈએ, પાણી પી લઈએ, પછી નીકળીએ.
બે પાણીની બોટલ લઈ લેવાની, તો શું આપણને તકલીફ ના પડે આગળ.
હા, અને ચા પી લઈએ. હા હા ભાઈ,
ભાઈ, હવે આપણે પાણી બોણી પીધું બધાને, મસ્ત ઠંડુ પાણી, નાસ્તો લઈ લીધો રે, નાસ્તો કરી નાખ્યો.
હા પીધું. હા
હવે આપણે અહીંયાથી આ મંદિરે દર્શન કરીને પછી આપણે જઈએ ભાખર.
હા
અહીંયા ભાખર જોવાનું સ્થળ સારો છે, બરોબર?
હા,
જઈએ જઈએ એટલે બધાને ભેળું રહેવાનું, કારણ કે અજાણ્યો એરિયો છે, કોઈને આડું અવળું થવાનું નહીં, બરોબર?
હોવે નહીં.
સારું, હવે ઉતરો, મંદિરે દર્શન કરીને પછી આપણે ફરવા જઈએ.
લડો. મંદિરે દર્શન કરી લઈએ, હેડો.
હા, હેડો. એ માઉસમાન
એ માણસ હડો તા.
તો તંબુરો ખબર પડતી નહીં, ફરવા આયા.
હડો કાકા.
દર્શન કરી લો.
આવો દર્શન કરો બરો.
હેડો પોપટા.
લે અંદર તો દર્શન કરા.
હે ગોગા,
જેટલો હર્યો છે હું પેલે પાડી એમ.
તમે ઘાટમાં જ આયા
આ તો બહુ
તમે ના પાડે જેમ આયા છે નિહાળી કો તમે.
તો તમે ઘાટમાં જ હવે આયા છો.
હા.
હે માં તું લાગ, હે માં જય. પેલો પહાડ છે કે નહીં, આપણે અહીંયા ફરવા જવાનું છે. રેડી? સાવધાન. અને આપણે આ મંદિરના બાપજીના આશીર્વાદ લઈ અને આગળ જઈએ, બરોબર?
હા હા, અને પેલો દેખાય રે, પેલો દેખાય આગે.
હા, એ પેલો દેખાય.
લડો તા.
લડ, બાપજીના આશીર્વાદ લઈ લે. બાપજી.
હવે આપણે ક્યાં જવાનું છે?
એ તમે ઉતવાલ કરો, મારે લાઈન જેમ મત હેડો યાર. તમે અમારે કોઈ જોઈનમાં નથી
તો પણ તાર હેડો તાર ગોળા તારા.
હા,
આયા, કોઈ જોઈનમાં નથી આયા.
ના હેડો તાર ગોળા એટલે મો હેડો તો ગોળા.
આમ હેડો ફાસ્ટ.
હેડ કે.
તારે હેડો જ નહીં તારી વાત.
ગયા છે.
હવે આપણે કઈ જગ્યાએ સ્થળ ફરવા
હવે આપણે કઈ જગ્યાએ?
બસ હવે આપણે આ પહાડ નજીક આવ્યો છે.
જવાનું છે ભાઈ?
હા,
હા હા, ઓહો, મારે પહાડ પાડ થોડી ગયો ને
એ જ પહાડ તો મોટો છે, બહુ વધારે, પણ સાપ
પણ બહુ વધારે છે ને આ તો.
કાટું રહે હો ભાઈ.
હા, તો પેલી ટોચમાં સડ્યા હોય તો
પાણી હેડજો. એ ટોચમાંથી પડશો તો બાપા બાપા ગોતવા નહીં આવે.
મેરાજ,
એમ
હા,
આ ભુવાજી તો કાટું રહે સરદાર.
પેલા સડો તો ખરા, સડતો સડતો
સારો સડવા તો હેડો.
આ બાપજીનું મકાન
લડો તાર.
હાલથી મર્યા પર પછી આગળ શું કરશો?
હલો, અને
એ ભાઈ, બાપજીનું મકાન જોવું છે.
ના ના, એ બાપાનો માલ નથી કાઢવા જવાનો.
પેલો શું? હા, તો પેલો શું છે? પેલો શું?
એ ભાખર છે.
આ ના ના, આ ઘાટા દેખાય છે છે
આ તો એ તો ઘર છે બધું.
સંડાસ બાથરૂમ છે,
એમ.
એ આપણે જેવા રહેતા.
આ શાનું છે? હારી રૂમ
બાપજીની કુટિયા છે આ રહેવાનું.
આ રહેવાનું તો આપણે ભાડેથી લેવાનું તો બંધ છે. આ
એમ. એ માર જબર છે લ્યા મોય તો. આ તો મંદિર છે લ્યા.
ઓડાનું બનાવેલું છે ભાઈ.
મોય તો જબરજ હોય ને.
એટલે આ પણ શું લ્યા, દર્શન કરવા તમે આખો દાડો થાપો મિલમિલ કરો લ્યા.
આપો તો પછી કોકનું કોકનું ઘરમાં પડું પડવે ના જોવાનું હોય.
આ તો મંદિર છે.
હા,
એ આ ગોદડું લઈ લે ને પવલા.
હા,
કોનું છે?
એટલે આવું કૂતરું લેવડાતું છે નથી લેવ.
અરે લઈ લે ને યાર, બેહવા થાશે. અરે બેહવા લઈ લે ને.
લાયરું તો જા, નથી લેવ. એ
ઓ સેમજી, એ છે તમાર ભાઈ માલ ખાલ્યો છે. અરે હજી આ છે ઓય આવો ને.
એવું છે એમ?
તમે યાર જેમ તે પહેરતા ફરો છો. બધાને ફેટ પાડી નાખો આજ, જુઓ તમે.
અરે ભળો યાર,
એ પોપટા, અલ્યા એ શું કરે છે?
હા લ્યા, એટલે પેલું ખા, પેલું ચેટલા વાગે?
અલ્યા એ છે કોઈને તારા બાય
અલ્યા અહીંયા એ
ભાઈ
પીલું
પડીએ તો મરી પરો.
કેટલા વાગે દુખે હે?
કરે છે? અલ્યા કશું નથી પીલું નહીં હેડ ને, કોક હશે ને તો વળગ છે પરું પીલું નો બા.
લે તારે હેડો, તમારું કીધું હતું. એટલે પેલું જબર હતા પણ મોટા મોટા.
ઓહો, આ શિયાને તમને શું ધાર્યું છે હવે?
ઓહો, આ શેના કેમ બેઠા છે?
હા, ચો લે હેડો તો લે છે નહીં તારે.
હવે થાચા છે હવે. મળદ નું ફાડ્યું ના કેવો તમે. બેઠા પોપટે ભાડે હેડજો ને કે પગ ને દોડા ને બધું સોલશો પરું.
ઓય, કે પગ લપસ્યો તો જ્યાં કોમથી.
હો,
દાશો બાપના લોટલા લઈને.
આ શેને કેમ આમ હેડે છે?
અલ્યા પોપટા પડ્યા
પોપટા પોપટા તમે યાર ખાઓ ખો તો ઘણું ખાધું ખાધું, આટલું બધું ખાવા ખાધું છે.
આ ચાર પડે કે ખાઈ ગયા
એ ગાદરો છે, આ કેટલા દાડા થઈ ગયા. હવે સંજુ લ્યો, આપણે હવે નહીં હેડે,
તો ના હેડા એ તો કેમ આયા તમે?
તો શું કરવા આયા તા?
આપણે તો એ આ બેઠા હવે, આપણે તો આ બેઠા હવે.
હા,
આયા તા શું કરવા પણ?
આ તો બહુ થઈ ગયું છે. આયર આયર બાવા.
આઈને હવે જે લઈ જવાના ને હો ભાઈ.
હવેથી ચે પોપટા ચે લઈ જવાનો ને.
ઓ બા,
પેલે હોમે જાજુ, પેલે ખાટલો બીજો પડ્યો છે, લઈને આવો.
ઓય ખાટલો તમારો ભાઈ ના હાલે, ઓય ખાટલો
એ ખાટલો લઈને આવો તું ઘરેથી. ઓ કે
પેલો આ પેલો પડે પેલો આમાં લેતા
કોણ હાલે?
બાય ખાટલો ના હાલે.
આવજો.
હમ,
દેખો આ ખાલી કેવું મસ્ત ફરવાનું છે ને તમને બેહવાનું હુજે છે.
હા, જોડો આપણે હેડે પર આઈશો બેઠા.
હા, તમારો ઊંઘો તો ઊંઘો પડા પેલા બાળે હેઠે થઈ.
લો હેડો.
હેડો.
સંજય, આ બે તો હોય બે નો વિશ્વાસ કરાય નહીં તો મારા મેચીને હેડ્યા પરા.
ના, એ મેં થાચા છે ને આપણે.
હા, તો હવે આપણે થાચા બેઠા, હવે તો આપણે આટલે ફરતા બીસ્યો આ ટુકડા ટુકડા ફરીને નીકળી જાય.
ઢુકડે ઢુકડે નેસેથી કલટી મારે શું આવતા એ.
હા હા, તો પછી છે કે આ રાપરો વિશ્વાસ ના કરાય.
ના, ગતું નહીં.
હા, તારે
હા, ટ્રેનિંગ ફળ મરી ગયા.
પકડ.
પછી લેવા હવે આ લે. બાકી શું મજા આવી ગઈ આ હા.
મજા આવી ગઈ, પણ શું પોસડો મજા
શેને
તમે આ ઉપાડી કે છે પથરો?
આવી ઉડ્યા તો.
શેને ચેવી રીતે રહ્યો?
અરે શું પોસડો હારો રહ્યો.
એમાં તો આ પોપટ ને તો શીખર જેમ બધો
એ એકાદ ઉડ્યા મંડી પડી જાય.
પલળી ગયા છે. પોપટ તો પલળી ગયા છે.
એ મારા બાપના
હા,
હા ભાઈ,
સે જબર હો.
પલળી જ જાય ને.
હા.
હે,
મારા બાપના સે જબર, પણ તેલ પડે આટલે હાલ તો.
તેલ તો પડવાનું જ છે ને, બધાને પડે, તમારે એકલાનું થોડું પડે. અમારે તેલ નહીં હોય તો હવે હેડો.
તમારે તેલ લઈ આવી ગયું.
હવે આ ઉપર સડા ઉપર.
હે? ના ભાઈ,
આપણે નથી ચડવું.
ના ભાઈ ને
આટલે તો ભાઈ આપણે સડા હે નહીં. આ બેઠા નથી આવું.
તો આયા તો શું કરવા?
અરે નથી આવું, આ બેઠા.
આપણે નથી ચડાય એમાં એ આપે.
શું માલ લેવા આયા તો શું દાચ્યું તું બાપે?
એટલે ઓખાઈ એમ કરો, તમે જઈ અને મોબાઈલમાં શૂટિંગ લેજો, અમે હોય ભાળશા ભરું.
તમે એકલા દિન આવો શું છે અહીંયા મને કહેતો રહો.
હા, ક્રિયા પડી ક્યાંની છે?
ના ના, એવું ના ચાલે યાર. તમારે બાની છે તો લાવો લેતા હો તો બાની હોય તો.
તો લાવો ક્રિયા હોય તાર. તો એ ઓય ચડી જાય ઉપર.
ચાર લાઈ એન ભાઈ
હા, લઈને સડી જાય ને.
હા, અલા
હેડ છે. હું પથરમ લે હેડે ઉડતું હોય તમે.
એ એટલે હું કોઈ હોભળો પેલા.
આ પથરા ક્યાં આવે છે આ તો?
બોલો ને તમે શાંતિ.
હા, શું?
પેલા પેલા મંદિરના બાપુ રે ને, એને એક નાનું હેલિકોપ્ટર છે એ લેતા હો આપણે સડક ઉપર.
અલા બાપ તો એ જો પેલા ગદા લઈને ચેડ થઈ જાય, આ ઉડે નરબડે જાય.
ઓય તોડી નાખજે.
બાપજી ફાપજી હોય ના આવે, આપણે ચડવું પડશે.
તારે
અલ્યા પણ અહીંયા હેલિકોપ્ટર છે ને,
આયા છો ફરવા તો બધા સડો.
તો પેલું કાકડું પડી જાય છે, પેલું પીળા કલરનું.
એ તાર માસી હાહુનું છે.
એ તો આ બંકાનો છે,
એ તો ઉલડી જાય હું લાવશે પથરમ.
એમ
ઓય
એ તો આ બંકાનું છે, એ તો એની વાત જ ના થાય ભાઈ.
બંકા ફંકા આટલા આવતા તો બંકાની તો ફેંકાઈ ગઈ છે.
બંકા બંકા તો બંકા તો શેપટ કાઢતા દાદા છે.
શું બંકા કરે?
અરે આ તો આ ટોટિયા કોણ, બાકી એ તો વાત છોડી જ મેલો તમે.
મોટો ઓખજી પગ દુખે છે.
તો
પગ દુખે કાપીને મેલો ને ઘરે જઈને સોટાડજો પરા.
ઓ મારા હાર તો પછી પગ વગર થઈ જાય યાર.
તો હેડો ઉભા થો હવે. માર બાની જોઈનમાં નથી આયા તમે.
હેરાન તો આ પેલો દોડો લબડી લેતા આવજો રે.
લ્યો હડો એ
એ દોડો લપડી જઈ લેતા આવો તમે હેડો ઉભા થો.
સોળસો પર વાયર છે ધોપલાનો.
એ મારા બાપના ઉપર ધોપલા ચેમ ચેમ ચડાયા હોય ને?
લે હડો તાર, લે હડો તાર, વાહ વાહ તાર હેડો તાર, બીજું શું તાર
હેડા લે
આ નક્કી આજ ખો ગાડી છે આપણો દાદા ફોન.
કાઢવાના છે જ.
એ વારલિયા મન લઈ જો.
અલા હેડો હેડો યાર.
એટલે પણ શું રે, આ હેડ સડાતું જ નથી.
જી.
ઓહો હો હો, એની માં પડે
ઓ વાત છોડી મેલો.
હા હા,
નેઠ આયા છે ભાઈ.
કશું સારું નહીં રહ્યું.
હવે તો આ આવ્યું, આ રહ્યું કે આ તો બે
હવે હે
કે રહ્યો?
ડગલો આ રહ્યું કે.
આ હોમું દેખાય છે.
અલ્યા યાર એ તો દેખાય છે, શેઠું છે યાર, શેઠું.
તમારે તો શીખર વોશ્યું છે શું છે યાર?
આ હો
એ વખતે પેલી હોટલ દેખાય છે, જાવ છે જમવા
હોવે
પૈસા છે કે નહીં?
પેલી હોય.
કેટલા
આ સંદીપ પાસે.
એમ તો તારો વાંધો નથી.
હા,
હેડો
સંજીપ પાસે ને પરમ દાડે પેલ દાડે ગયા હતા હોટલમાં ખાવા, 1200 રૂપિયા બિલ થયું તો મારે એકલો ને એકલો બધું પનીર કરીને કઈ જાય.
આના પછી તમે આલી ની તમે હા તમે 500 મારા પાસે લીધા ને એ
હા, અમે આલ્યો બધી રીતે પૈસા પેલા ભેળા કરીને જવાનું
એ
હગે ને.
બધે પાસે હોય
અલ્યા હોમે ટોકુરી હેડો પેલા નાઈ ના વરા થોડા.
હા હા હા
નથી નાવું છે.
કે નથી ના પેલા
ના અમે તો નાવ છે
આ હું તો
મરચા
ઘરે જઈને ભાઈ.
એમને એમ જ નાયો પરો છું.
વાળા ના કરતા.
એટલે આ પથરો હું રેડવી મારું ભાઈ
રેડવી મારે એટલે તમને બધા રેડવી મારે.
એમ
આવો
વીસમો ગાધો પરો.
આ બે ના ફેટ પડી ગયો છે, હવે આવે એમ છે જ નહીં. અલ્યા એ હેડો કે નહીં યાર?
હા, આમાં તો હે ભાઈ, અમે તો હેડ્યા હવે પાછા.
એટલે તે મોહણમ
ઘેર જાઓ પરા તમે તો આખો બાખડા ઉપર શું પથરા નતા ભાડ્યા?
તારે. તારે
પણ પથરા પેલું મંદિર નથી જાવ યાર.
પથરા પણ ફરવા માટે આયા છે તો ઉપર કેટલું મસ્ત છે,
મંદિરે જ ભાડ્યું પૂરું. તમે તાર જો અમાર ના આવું.
આપણે તો હેડા એમને આપણે તેડીને લઈ જતા આપણે આવે.
કેટલું.
એટલે આ ઓખજી આ તો નહીં આવે માટા.
હે વાગજે તેડીને લઈને સડો નકર સડો.
એ પોપટ પોપટ મત કરો આટલે આવીને.
તો આપણે તો હેડે આવે ઘરે પાછા.
તમે બૂટ ભાળો હાસાવ તો બૂટ
તો જો તાર તમે તાર જો
ના રે, અમે તો આ હેડ્યા ભાઈ, તમારે આવવું હોય તો આવજો.
આ બધા હેડે. હા પાડે એમને એમ આ બુઢી ડાકુ ફાડી પરું.
જો પરા જો ઘરે શેનજી.
આ નતા લાવવા, મેં તમને નતું કીધું યાર, કીધું મત લાવજો.
હવે હું અહીંયા પાસે પૈસા થઈ રહ્યા છે હવે.
હે એ મને કોઈ નથી જે થાય.
કેમ છે નહીં, અહીં શું કરે પડી કે નાસ્તો મેં કરાવડાવ્યો છે યાર.
હવે તમારે અમારે ભેગું ના આવવાનું ભાઈ, રેડી?
અરે ભાઈ, અમે અહીંયા આવ્યો.
લો હેડો શેનજી.
અરે નથી હેડા તો પગ દુખે છે યાર.
અરે શું તમે યાર પેલા જેમ
પકડ તો મને લીધું તા. પેલા તો મારા ઓળખે ગયા, પણ હવે તમારે મને સટકા
પડો પડો. પણ કેમ આમ કેમ આમ કેમ આમ કરો, કેમ આમ કેમ આમ હેડો છો તમે યાર?
કોકડા છે, જો કે લાગેલા છે, નથી સડાતું યાર. ઓહો હો હો.
તમે યાર ના સડા હેડો આગળ આગળ આયા છો તો પછી પૂરું કરીને જવાનું.
હવે નહીં સડાય હો ભાઈ. એમ
ફરવાનું તો મોજે જ અલગ છે. આપણે આયેલા પછી શું કામનું?
આ તો તમે ભેળો આવ્યો તો ના નથી પડે કે મારથી હેડાય એમ નથી હો. હવે
સડા છે સડા છે.
મંદિર તો હજી ઓખજી મારો એટલે મારા હા હેડાય એમ નથી ઘેર તો હો.
શેનજીના ઓટા આવી રહ્યા છે હવે.
તમે કોઈ સારું છે જોવા લાયક, પણ આ સડવાનું કાઠું કોઈ પોણી ના કરી આપે તો.
પાણીની બધી સુવિધા જ છે.
પોણી બાટલા લઈ પણ ઓલા પી ગયા યાર. ત્રણ બાટલા લાયા હતા પણ પી ગયા.
ઓટા હવે આવી રહ્યા છે એટલે હવે આગળ જોઈ કે એવા લાગતું નથી. એટલે હવે સ્ટોપ.
થોડું પોણી તો પાવો યાર.
પાણી હોય છે લાવું. મારા બાનો બોર ભર્યો હતો, બોર તો એ મેલીને આવ્યા બાટલો.
બાટલો નતો પીધો યાર મેં તમને.
તમે અહીંયા છે મારા બાનો બોર, મારા બાનું ખેતર હતું.
તમે એની કારણે પોણી પી પી કર્યો છે.
તમે પાણી પી પીને તમારે ધડો રાખવો પડે ને.
હવે તારે કોમ કરો, હું બે હું સોડે
અહીં તો મને ખબર છે તમારે હવે તમારા વટા આવી જાય છે ને તમારે હવે ઘરે જ આવવું છે.
ઘરે જ આવું છે. તમે નહીં આવો મારે ભેળા?
આરે શું કરવા આયા હવે? આયા
હા
હવે તમારા ઉપર દયા
હોય
એ તમારા ઉપર દે
આવી.
શું તમારા પાસે માલ ઘાલ્યો તો?
એટલે અમે કીધું હોય પૈસા નહીં હોય લેતા નથી શેમાં આવશે?
પૈસા તો તમે પાસે નથી,
હા ભાળો, આ
હા
પૈસાના ભાગી તમે નાહી ગયા છો.
પૈસાની મોટી નોટ.
અમારી રિક્ષા છે આખી.
રિક્ષા છે આખી.
અમારે ગાડી ઘણી હેડે હાઈવે ઉપર.
તો બા ભાડું હોય તારે કે હા
આર્યા પૈસા ઘણાય.
જતા રહ્યા તા શું કરવા આયા? શું માલ ઘાલ્યો તો બાઈ?
લે, મેં કીધું શેમાં આવશી?
તારે
લાવો તમારા પૈસા 100 રૂપિયા હાલ તો પોણીની બોટલ મગાવી છે. લાવો
હોય છે
હે પૈસા મારી રિક્ષામાં પડ્યા.
એમ છે ને?
હા
મારે રિક્ષામાં તાળામાં પડ્યા, તિજોરી છે.
હેડો હવે. પોપટ ચેવા હતા, ખેમદી ચેવા હતા, શેંદી ચેવા હતા.
આ આ પથરા છે ને આ કોઈ દાડ ના રડાય ઓય
હા એમ
એમ
કોઈ દાડો નડે ને નડ્યા રડ્યા ને તો તમે હમણાં ટપકાઈ જાશો.
એટલે કટ કર કટ કર. તો યાર હડો પેલા.
અરે થા ક્યાં કેટલા સડ્યા કેટલી પાવડી
તમે તો યાર કોઈ માણસ છો? પેલા તો ઉલાડે ઉલટતા હતા આમ છે ને તેમ છે ને.
પેલા ઉભો થાય ને ભાઈ, ઉભો થાય તો.
900 પાવડી હતી.
અરે હવે જોખમ લઈને આયા હતા યાર તમે.
ના રે ભાઈ, અમે વાતના વાઘ છે.
હા, અમે ફરવા આયા તો નહીં ઓલું કરવા આયા યાર.
હા
અમે થાચ્યા છે હવે તાર.
તો હેડો ઘરે,
લેવડો તાર
હેડો ઘરે, હેડો
તો હેડો.
લેવડો.
અમે ને પોપટલાલ તો વાતના વાઘ છે.
લો લો ઉભા થો,
હા
હેડો ઘરે, હેડો
હેડો ઘરે હેડો,
અમે તો
ઘરે ઘરે.
હેડો.
વાતના રશિયા એમ આયા હતા.
ઉભો થાય,
હવે પ્રવાસ નથી લઈ
અમે અરે
હેડો ઘરે ઉભો થો,
જવા તમને બેન કોઈ દાડો.
વખતી
એ ઉઠાડો તો ખરા.
ઉભા થો. અમે અમારા ઘરથી આયા હતા તો ઉભા કરે તમને.
અરે રે મારી રે.
હેડો હેડો હવે હવે કદી ફરવા નહીં લીધા.
વખતી શું આ બધા મગજની દઈ કરે છે?
હેડો હેડો
અમે તો વાતના હવે જાય એટલે હેડો પાછા.
કટ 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 ભેડે.
હેડો
એ ચો જાય હવે?
આ રહ્યો આ રહ્યો, આ છે પાથરું છે.
હેડો.
અલે આ રી એ ડફળ છે.
કે એ મોહણમ દાશો
આ રી પાછી શેરડી છે પાછી મમ્મી.
અલ્યા તને કીધું ને, એ ચિત્તો બેઠો, ચિત્તન બચ્ચી છે, ચિત્તન બચ્ચી છે.
તાર કાકો શેરી કરવા તા. હેડ હેડો.
લઈ લે ચિત્તાન બચી એ દોધી ઘરે લઈને.
આ ઓખરી માર બાજી રહ્યા છે.
કોકની તે નીકળે ભાખાનો ભોજીન મારશે તો બાલે ખબર ફરક નહીં પડે. હડો.
એટલે સંજય ઉભો રાખી લે.